તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં? તો મજામાં જઈશો. તો આજે આપણે વાત કરવાની છે દર્શકભાઈ અને એસકે ભાઈની. તો યુટ્યુબમાં ધૂમ મચાવે છે એવા દર્શકભાઈ છે અને એમના ભાઈ છે એસકે ભાઈ, એસ કે એટલે કે સુનિલભાઈ છે. એમની ચેનલ
પડી ગઈ છે. તો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે કોનો વિડીયો છે. તો આપણે એસ કે ભાઈ અને ડીકે ભાઈ જે અત્યારે ધૂમ મચાવે છે, તો યુટ્યુબમાં પણ ધૂમ મચાવે છે, ઇન્સ્ટાગ્રામ હોય કે પછી ફેસબુક હોય, બધીમાં ધૂમ મચાવે છે. તો એમના વિશે આપણે
अभी मजा आएगा ना भिड़ो।
જાણ કરશું તમને કે ક્યાંના છે અને ક્યાં રહે છે. તો એમનું ગામ છે બિલડી
अभी।
कैसा लगा मेरा मजाक?
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગામ છે એમનું, અને એમનો તાલુકો છે મહુવા અને જિલ્લો ભાવનગર. તો તમે જોયું છે મહુવા તાલુકાનું ગામ છે બિલડી. તો ત્યાંથી બ્લોગિંગ કરે છે. તો સરસ મજાના એમના બ્લોગ હોય છે, કોમેડી વિડીયો બનાવે છે. અને દશરથભાઈ તો દસ ભણેલા છે અને એમનું નામ છે દશરથભાઈ દર્શક, દર્શકભાઈ છે એમનું નામ, ડીકે એટલે કે દર્શકભાઈ, અને એસ કે ભાઈ એટલે કે સુનિલભાઈ. તો એ બે ભાઈ છે, સુનિલભાઈ અને એ સગા ભાઈ જ છે અને ફેમિલી બ્લોગ છે એમના બનાવે છે સરસ મજાના. અને અત્યારે સોશિયલ મીડિયામાં ફૂલ ચાલે છે, ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય બધે ચાલે છે. જ્યાં ઉપર દેખાય ને એ છે ડીકે ભાઈ, અને આ જો એન્કર દેખાય ને એ ભાઈ છે એસ કે ભાઈ. તો એસ કે ભાઈ અને ડીકે ભાઈ બે છે, તમે ફોટો જોઈ શકો છો એમનો. તો આપણે એમની મુલાકાત લેવાની છે થોડાક ટાઈમમાં, મેસેજ કર્યો છે એટલે આવે એટલે આપણે એમની મુલાકાત લઈશું અને એમનું ઇન્ટરવ્યૂ લઈશું ખાસ પહેલેથી. અને એસ કે ભાઈ રહ્યા ને એ લગભગ સાત વર્ષથી યુટ્યુબમાં કામ કરે છે. એમની ઘણી ચેનલ હોય હતી પહેલાં, અને સાત વર્ષથી એમની અત્યારે મહેનત સફળ થાય છે એસ કે ભાઈની. અને એમના ભાઈએ તો હજી ત્રણ મહિનેથી બનાવી છે, પણ ચેનલ સારી ચાલે છે, ગ્રો કરે છે, ખૂબ ખૂબ આગળ વધારે એમ ભાઈ બે ભાઈને, અને ખૂબ પ્રગતિ કરે. કેમ કે સાત વર્ષથી મહેનત કરતા હોય તો એમને પ્રગતિ મળે, સારું કહેવાય. જેમ કે અત્યારે તો સોશિયલ મીડિયામાં ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામમાં બધે ચાલે ને એટલે રીલ ઝટ વાયરલ થાય. તો એવું કંઈક છે, એમનું ગામનું નામ છે. તો તમે કોમેન્ટમાં જણાવી દેજો કે આવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું, બધાને ઇન્ટરવ્યૂ લેતા રહીશું. તો ચાલો મિત્રો, હવે રજા લઈશું. તો આવજો બધાય, બાય બાય. કાલે મળશું નવા બ્લોગ સાથે અને નવા ઇન્ટરવ્યૂ સાથે. કોનું ઇન્ટરવ્યૂ લેવાનું છે જણાવી દેજો. તો આવું કંઈક હતું એસ કે ભાઈ અને ડીકે ભાઈની કહાની. અને હજી તો સામા ઘરવાળી તો એમને કીધી નથી, પણ સામા ઘરવાળી આવી ગઈ છે. કાલે શોર્ટ વિડીયોમાં અને લોંગ વિડીયોમાં આવશે.
કાલે મળશું નવા બ્લોગ સાથે અને બીજા બ્લોગ આપણે મૂકેલા છે, જોવાનું ભૂલતા નહીં. અને દર્શકભાઈ સામા ઘરવાળી બતાડી દીધી છે, આપણે વિડીયોમાં જોયું કે એ ફેમસ હતા એમાં કે સામા ઘરવાળી. તો એમનો ડાયલોગ હતો, જેમ કે હવ હવના બધાના નવા નવા હોય ડાયલોગ ઉપરથી ઉપડી ગયા હોય કે સામા ઘરવાળી. તો આપણે એવી રીતે બધાના હોય છે નોખા નોખા, રામ રામ ને સીતારામ વાળા હોય કે પછી આ આપણે દર્શકભાઈ છે અને ઓલા જીગરભાઈ આ રે, એ તો આપણે ઓલામાં ઉપડ્યા હતા પાડીવાળામાં, પાડી, અને આ ઉપડ્યા છે આપણે આમાં ઘરવાળી. તો ચાલો હવે કાલે મળશું નવા બ્લોગ સાથે.